નમસ્કાર દર્શક મિત્રો, તમામને રામ રામ, જય માતાજી. એ સાથે વિડીયાની શરૂઆત કરવી છે કે મિત્રો, સૌપ્રથમ તો હું સ્પષ્ટ કરી દઉં, ચોખવટ કરી દઉં કે આ વિડીયોને જોવા માટે તમારા દિલની અંદર તાકાત હોવી જોઈએ, કઠણ કાળજું હોવું જોઈએ અને આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે છત્રીની છાતી, 32નો બૈડો હોવો જોઈએ. એટલા માટે કહેવા માગું છું કે આ વિડીયોની અંદર તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય એ પ્રકારની વાત આ ચેનલની અંદર અને મારા વિડીયો દ્વારા તમને જણાવીશ. આ એટલા માટે હું કહી રહ્યો છું મિત્રો કે તમે અવનવા પ્રકારના વિડીયો જોતા હશો. ઘણી બધી ન્યૂઝ ચેનલ છે, ઘણા બધા પ્રકારના લોકો ન્યૂઝ દ્વારા, રિપોર્ટિંગ દ્વારા તમને અવનવા સમાચાર, અવનવી વાતો વિશે તમારી જોડે વિડીયો મોકલતા હોય છે. પણ આપણે તમામ પ્રકારના પત્રકારો, તમામ પ્રકારના રિપોર્ટરો, તમામ પ્રકારની ન્યૂઝ ચેનલથી એક અલગ જ રીતે અને અલગ જ વાત અને અલગ જ ખુલાસો જેમ કરીને આપણે બતાવવાનો હોય એ જ પ્રમાણે આપણા વિડીયોની અંદર એવી જ વાત રજૂ કરવામાં આવે છે. એટલા માટે મેં એમ કીધું કે તમારી તાકાત હોય, તમારા કાળજા કઠણ હોય તો જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી, ઘંટડી તો હારે દબાવી જ દેવી, કેમ કે ઘંટડી દબાવશો તો અવાજ તો નહીં આવે, પણ મારો વિડીયો સૌ પ્રથમ તમારી પાસે આવશે. હું મિત્રો, મારી ખાસ આદત છે કે કોઈ પણ ઘટના ઘટે, કોઈ પણ મુદ્દો બહાર આવે તો પહેલાં તો હું જોઉં છું, એક કે બે દિવસ એ મુદ્દાનું વર્ગીકરણ કરું છું, એનો અભ્યાસ કરું છું કે આ મુદ્દો શું કહેવા માગે છે, આ ગુજરાતની જનતાને આ મુદ્દા વિશે આ ગોદી મીડિયા, ખોટી મીડિયા, એમાં રૂબિકા લિયાકત હોય, શ્વેતાસિંહ હોય, રાજીવ કુમાર હોય, રોનકભાઈ પટેલ હોય, ગોપી કાંગર હોય, દેવાંશી જોશી હોય, પ્રશાંત દયાલ હોય કે કોઈ પણ પત્રકાર હોય, કોઈ પણ મીડિયા હોય, એ તમારી સમક્ષ એ રીતે વિડીયો રજૂઆત કરશે, એ રીતે વિડીયોની રજૂઆત કરશે કે મિત્રો, આજ સુધી આ ગુજરાતની જનતાને એ નથી ખબર પડતી કે અમારે કઈ દિશાની અંદર અમારું પલાયન કરવું, કઈ દિશાની અંદર અને કોની સાથે અમારે રહેવું અને કેવી દિશામાંથી અમારો વિકાસ થશે. આ બધું આ જેટલા મેં નામ લીધા એ લોકો જોતા નથી. એ પોતપોતાની યુટ્યુબ ચેનલ કે ફેસબુક ચેનલ કે આ બધા ટીઆરપી વધારવા માટે તમારી સામે અવનવી વાત ઉપજાવી, મુદ્દાની અંદર કંઈ લેવા દેવા ના હોય અને એક અલગ જ પ્રકારનો એજન્ડા ચલાવી અને તમારી સમક્ષ રજૂઆત કરશે. મિત્રો, એવા જ એક મુદ્દા વિશે અને એવા જ પ્રકારની ઘટના વિશે આજે હું વાત કરવા જઈ રહ્યો છું અને જો તમને એ વાત યોગ્ય લાગે, માન્ય રહેશે, તો જ વિડીયાને લાઈક કરવાની, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની અને ઘંટડીનો અવાજ તો નહીં આવે પણ છતાં ઘંટડી દબાવીને વગાડવાની. હવે મિત્રો, વાતમાં એમ છે કે આમ આદમી પાર્ટીના સહભાગી મંત્રીગણો કરશનદાસ ભાદરકા, તમે જોઈ શકો છો તસવીરની અંદર કરશનદાસ બાપુ ભાદરકા. હવે મિત્રો, વાત એવી છે કે કરશનદાસ બાપુ ભાદરકાએ જેવું 2 દિવસ પહેલા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, એ જ ઘડીએ તમામે તમામ પત્રકારો, તમામે તમામ મીડિયા દ્વારા એવો એજન્ડા ચલાવવામાં આવ્યો કે આમ આદમી પાર્ટીની અંદર મોટું ભંગાણ પડ્યું, આમ આદમી પાર્ટી તૂટીને વેર વિખેર થઈ ગઈ. હવે આપણે તો અત્યાર સુધી જોયું કે કોઈ પણ પાર્ટીમાંથી કોઈ પણ નેતા રાજીનામું આપે તો એના લીધે કોઈ પાર્ટી નિસ્ત નાબૂદ થતી નથી, કોઈ પણ પાર્ટીને કોઈ નુકસાન થતું નથી.
પણ મિત્રો, કરશનદાસ બાપુએ રાજીનામું આપ્યું એ બાબતે આજે હું સ્પષ્ટતા કરી દઉં કે મીડિયા કે કોઈ પણ મીડિયા પત્રકાર ભલે ગમે એ એજન્ડા ચલાવે, તમારી સમક્ષ ગમે એ વાતને રજૂઆત કરે વિડીયો દ્વારા, પણ હું એક ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને તમને કહેવા માગું છું કે આની અંદર મિત્રો, કરશનદાસ બાપુને જ્યારે કહેવામાં આવ્યું કે તમે આમ આદમી પાર્ટીને કેમ રાજીનામું આપ્યું, એટલે મિત્રો આ કરસનદાસ બાપુ એમ કહે છે વિડીયો દ્વારા, ઇન્ટરવ્યૂ દ્વારા કે આજથી 1.25 વર્ષ પહેલાં એમને હાર્ટ એટેક આવેલું અને એ સમય દરમિયાન સર્જરી કરી અને બાયપાસ કરાવેલું છે હૃદયનું. અને એ મુદ્દો ધ્યાને રાખી જે બાયપાસ સર્જરી કરાવી એમને, એ ધ્યાને રાખી આજે 1.5 વર્ષ પૂર્ણ થવા આવ્યું અને ધ્યાને રાખી અને કરશનદાસ બાપુ એમ કહે છે કે મને મારા શુભચિંતકો દ્વારા, મારા ચાહકો દ્વારા, મારા પરિવાર દ્વારા મને કહેવામાં આવ્યું કે તમારે રેસ્ટ કરવાની જરૂર છે, આરામ કરવાની જરૂર છે. તો હવે હું કહેવા માગું એ વાત ખાસ ધ્યાનથી સાંભળજો, બરાબર? કે મિત્રો, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પરેશાની આવે, શરીર રૂપી હોય, આર્થિક રૂપે હોય કે કોઈ પણ રીતે હોય, ધારો કે કોઈ પણ વ્યક્તિને કોઈ એવી બીમારી લાગુ પડી હોય અને એમાંથી ધીરે ધીરે પસાર થઈ અને સાજો નરવો બન્યો હોય કોઈ પણ વ્યક્તિ, એ પછી કોઈ પણ શરીર રૂપી હોય, શરીરની અંદર કોઈ પણ અંગની બીમારી હોય અને એમાંથી વ્યક્તિ પસાર થાય. મિત્રો, હું કહેવા માગું છું કે જ્યારે હોસ્પિટલની અંદર કોઈ પણ વ્યક્તિએ પોતાનો ઈલાજ કરાવ્યો હોય અને ત્યારબાદ કોઈ પણ વ્યક્તિ જ્યારે ડૉક્ટર એને હોસ્પિટલની અંદરથી રજા આપે ત્યારે શું કહે કે જાઓ, ઘરે જાઓ અને 1.5 વર્ષ પછી તમે આરામ કરજો. આવું એવો આજ સુધી આ દુનિયાની અંદર કોઈ એવો એક પણ ડૉક્ટર મને રજૂ કરીને બતાવો કે જેને બાયપાસ કર્યું હોય કે કોઈ પણ બીમારીની અંદરથી કોઈ પણ શરીરની અંગ વ્યવસ્થા કે કોઈ પણ શરીરના ભાગની બીમારી હોય અને એ પ્રમાણે ડૉક્ટરે એમ કીધું હોય કે તમે 1.5 વર્ષ પછી આરામ કરજો, રેસ્ટ કરજો.
અને કરશનદાસ બાપુ પોતાના મુખેથી એમ કહે છે ઇન્ટરવ્યૂની અંદર કે મને બાયપાસ કરાવ્યાને આજે 1.25 વર્ષ થઈ ગયું, એટલે મારા શુભચિંતકો મને એમ કહે છે કે તમે આરામની જરૂર છે અને આ આરામને આરામ કરવા માટે થઈ અને મેં આજે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. હવે મિત્રો, આખું આપણું આ આપણે દેશની અંદર નથી ફરવું, આપણે ખાલી આપણા રાજ્યની વાત કરીએ, આપણા તાલુકાની, આપણા જિલ્લાની વાત કરીએ કે કોઈ પણ એવો ડૉક્ટર લાવો અને કોઈ પણ એવો દર્દી લાવો કે જેને ડૉક્ટરે એમ કીધું હોય, કોઈ પણ નાની મોટી બીમારી હોય કે કોઈ પણ નાનું મોટું ઓપરેશન હોય, સર્જરી હોય કે કોઈ પણ હોય, અને કોઈ પણ નાનો મોટો એવો વ્યક્તિ લાવો કે એને ડૉક્ટર દ્વારા એમ કહેવામાં આવ્યું હોય કે તમારે 1.5 વર્ષ પછી આરામ કરવાની જરૂર છે. હવે બાયપાસ સર્જરી કરાવી તો એમને જેવી સર્જરી કરાવી, હોસ્પિટલમાંથી રજા મળી અને એ સમય દરમિયાન એમને 2-3 મહિના, 4-5 મહિના કે 6 મહિના કે 1 વર્ષ આરામની જરૂર હતી કે નહીં? હવે કોઈ પણ સર્જરી કરાવીને આવે, કોઈ પણ નાની મોટી બીમારી સામે લડીને ઘરે આવે હોસ્પિટલમાંથી, તો એ તાત્કાલિક થોડા સમય માટે આરામ કરે કે ના કરે, એકાદ 2 મહિના, એક વર્ષ કે સીધો એના કામ ધંધે લાગી જાય, એ મિત્રો તમારે જોવાનું, તમારે વિચારવાનું. હવે કરશનદાસ બાપુ પોતે એક જ કારણ રજૂઆત કરે છે કે મારે બાયપાસ કરાવેલું છે એટલા માટે મારે આરામની જરૂર છે, એટલા માટે મેં રાજીનામું આપ્યું. તો મિત્રો, સર્જરી કરાવી અને આજે 1.5 વર્ષ થયું, તો સર્જરી કરાવી એ સમયે આરામની જરૂર હતી કે હવે 1.5 વર્ષ પછી આરામની જરૂર પડી? બીજી વાત કે ઇન્ટરવ્યૂની અંદર નિર્ભય ન્યૂઝ દ્વારા એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, તમને ના ખબર હોય તો હું જણાવી દઉં, ગોપી ગાંગર દ્વારા. એ સમયે એમ કહેવામાં આવે છે, 2 દિવસ પહેલાં ઇન્ટરવ્યૂમાં ગોપી ગાંભર એમને સવાલ કરે છે કે 1.5 વર્ષ વીતી ચૂક્યો ને હવે તમે આરામની જરૂર કેમ? તો શું તમે આમ આદમી પાર્ટીને છોડી રહ્યા છો અને બીજી પાર્ટીમાં સમાવેશ થઈ રહ્યા છો? તમારું શું કહેવું છે? તો કરશનદાસ ભાદરકા બાપુ એવો જવાબ આપે છે કે કાલની કોને ખબર, કાલની કોને ખબર. પછી બીજો સવાલ કરવામાં આવે છે કે આવનારા સમયની અંદર તમે ફરીથી આમ આદમી પાર્ટી સાથે જોડાશો કે કોઈ બીજી પાર્ટી સાથે જોડાશો? તો એ એમ કહેવાય, કરશનદાસ બાપુ ચોખ્ખી ભાષામાં કહે છે કે ના, હું આમ આદમી પાર્ટી સાથે હવેથી જોડાવાનો નથી. તો ગોપી ગાંગર એમને ફરીથી એક સવાલ કરે છે કે તો શું તમે બીજી કોઈ પાર્ટી સાથે જોડાઈ શકો ખરી? તો કરશનદાસ બાપુ એમ કહે છે કે કાલની કોને ખબર, કાલની કોને ખબર.
તો હવે મિત્રો હું કહેવા માગું, તો મિત્રો હવે હું એટલું કહેવા માગું છું કે આમ આદમી પાર્ટી એ આમ લોકોની પાર્ટી છે, સામાન્ય માણસોની પાર્ટી છે અને સામાન્ય માણસોને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. પણ આ કરશનદાસ બાપુને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે આ પાર્ટી સાથે જો જોડાયેલો રહીશ તો આપણું કોઈ આગળ થવાનું નથી, આપણો કોઈ વિકાસ થવાનો નથી, પોતાના પરિવારનો, પોતાની પરિવારની પેઢી, આવનારી પેઢીનો કોઈ વિકાસ થવાનો નથી. એનું મુખ્ય મિત્રો એક જ કારણ છે કે આમ આદમી પાર્ટીની અંદર એવો કોઈ ભ્રષ્ટ અધિકારી નથી, એવો કોઈ ભ્રષ્ટ નેતા નથી કે કોઈ આમ આદમી પાર્ટી કોઈ ભ્રષ્ટ નથી કે જે ભ્રષ્ટાચાર કરી અને પોતાના જે પણ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા હોય, મંત્રી હોય, તંત્રી હોય, નેતા હોય, ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે કોઈ પણ પ્રકારનો મંત્રી હોય, એ આજ સુધી કોઈ પણ એવા કેસની અંદર સંડોવાયો નથી કે જેને ભ્રષ્ટાચાર કર્યો હોય. અને ભારતીય જનતા પાર્ટીને તમે અત્યાર સુધી જુઓ, કેટલા બધા તમે સર્વે કરવા નીકળો ને મિત્રો, તો લગભગ 156માંથી 56 લોકો ધારાસભ્યો એવા પ્રકારના છે કે જેમણે સ્કૂલનો દરવાજો જોયો નથી, એક અભણની ગણતરીમાં આવે એવા પ્રકારના 56થી ઉપર નીકળશે મિત્રો. પછી એના પછી જે ધારાસભ્યની ચૂંટણી જ્યારે લડ્યા એ પહેલાં 1 કે 2 કરોડની પ્રોપર્ટી હોય અને ભારતીય જનતા પાર્ટીમાં જીત્યા પછી ધારાસભ્ય તરીકે ફક્ત ને ફક્ત 3થી 4 વર્ષની અંદર 15થી 17 કરોડની પ્રોપર્ટી થઈ જતી હોય, તો મિત્રો આ ધારાસભ્યએ, સત્તા પક્ષના કોઈ પણ ધારાસભ્યએ લોકોનો વિકાસ કર્યો હોય, એમના વિસ્તારનો વિકાસ કર્યો કે પછી એમની પાર્ટીનો કે એમના પરિવારનો કે એમની આવનારી પેઢીનો વિકાસ કર્યો, એ તમારે વિચારવાનું છે. 2 કરોડની પ્રોપર્ટી 3 વર્ષની અંદર 15થી 17 કરોડની બની જતી હોય તો મિત્રો વિકાસ કોનો થયો, કાર્યો કોના થયા? આમ જનતાના, ગરીબ લોકોના કે ભ્રષ્ટ નેતાઓના, એ તમારે વિચારવાનું. હવે આ કરસનદાસ ભાદરકા, કરસનદાસ બાપુ આમને અત્યારે આમ આદમી પાર્ટીમાં રાજીનામું એટલા માટે આપ્યું કે આવનારા સમયની અંદર હું પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઉં કે એ પાર્ટીની અંદર હું ભ્રષ્ટાચાર કરી શકું અને મારી આવકને બમણી કરી શકું, મારી આવનારી પેઢીને સાત પેઢી સુધી ના ખૂટે એટલું ધન હું ભેગું કરી શકું. જો આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો રહીશ તો મને ભ્રષ્ટાચાર કરવા નહીં મળે, મારા પરિવારનો, મારા ઘર પરિવારનો, મારા કુટુંબનો મને વિકાસ કરવા નહીં મળે, આવનારી મારી પેઢી એમનો વિકાસ કરવા નહીં મળે. એટલા માટે થઈ અને આમ આદમી પાર્ટીને બાય બાય કરી લીધું. કારણ કે જો એ કહી રહ્યા છે ખુલ્લી ભાષામાં કે આવનારા સમયની અંદર હું કઈ પાર્ટીમાં જોડાઈશ એ કાલની કોને ખબર. એટલે એમનો મનસૂબો આ એક જ છે કે પોતે એક ભ્રષ્ટ પાર્ટીમાં જોડાવા માગી રહ્યા છે. પણ હાલ તમે વિચારો, જુઓ, એ સામે નહીં આવે, પણ ટૂંક જ સમયની અંદર આ મારા વિડીયાને ખાસ ધ્યાન રાખજો અને મારી વાતને તમારા દિલમાં ઉતારજો કે ટૂંક જ સમયને આવનારા સમયની અંદર એ ભારતીય જનતા પાર્ટી સાથે ના જોડાય ને તો મારે વાત કરવી નકામી છે, મારો અનુભવ નકામો છે. તો મિત્રો, તમે જુઓ આવનારા સમયની અંદર આ ટાલિયા બાપુ, કરશનદાસ ભાદરકા બાપુ આવનારા સમયની અંદર અવશ્ય ને અવશ્ય તમને ભાજપની પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક કાર્ય કરતા જોવા મળશે. હા, એ સમયે મને યાદ કરજો કે વિનુ ઠાકોરે ખરેખર સત્ય વાત કરી હતી અને હકીકતની વાત કરી હતી. એનું કારણ છે મિત્રો કે આરામ કરવાનું એક એમનું બહાનું છે આ પાર્ટીને છોડવાનું. આરામ તો મિત્રો જેવો હોસ્પિટલમાંથી ઈલાજ કરાવીને ઘરે આવીએ ને એ સમયે આરામની જરૂર હોય. આ તો જેવો બાયપાસ કરાવીને સતત 1.5 વર્ષ ભાગાભાગ કરી, દોડધામ કરી અને છતાં ક્યાંયથી કાંઈ ધન મળ્યું નહીં, એટલે આમ આદમી પાર્ટીના છેડા કાપી અને રાજીનામું આપી દીધું. ચોખ્ખી જ વાત છે. અને કરશનદાસ બાપુ રાજીનામું આપતી વખતે એમ કીધું કે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટીનો વિકાસ થાય અને સારા એવો કાર્યોમાં ઝંપલાવે એવી શુભકામના, એમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના, આવી એમને રજૂઆત કરી હતી આ જે રાજીનામું આપ્યું એ સમયે. પણ એ તો સ્વાભાવિક છે કે પાર્ટી કોઈ પણ પ્રકારનું તમારા ઉપર દબાણ ના કરી શકે, તમે આવા પ્રકારના આશીર્વાદ ના આપો તો. પણ તમારા મનની અંદર જે વિચાર ચાલી રહ્યો છે એ આ જનતા બહુ સારી રીતે જાણે છે. અગાઉ અમે ભોગવી લીધા છે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરને, કે જે લાલચુ વ્યક્તિઓ અને તમારો સમાવેશ પણ આની અંદર હવે થવાનો જ છે કે તમારા મનસૂબો, તમારા મનની અંદર આજે ધન એકઠું કરવાની આવનારી પેઢી, તમારી આવનારી પેઢીનું સારું ભવિષ્ય માટે વિચાર કર્યો હશે, તમારો ખુદનો વિચાર કર્યો હશે, એટલા માટે થઈ અને તમે આ પાર્ટીમાં આજે રાજીનામું આપ્યું અને આવનારા સમયની અંદર તમે ભ્રષ્ટ પાર્ટીની અંદર જોડાવાના છો એ અમને આજથી દેખાઈ રહ્યું છે કે જેની અંદર તમે સારું એવું ધન એકઠું કરી શકો. કારણ કે જે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની અંદર જેટલા પણ ધારાસભ્યો છે, આજે એમની પ્રોપર્ટી બમણી થઈ ગઈ છે. કોના પૈસા? જનતાના પૈસા, ગરીબ માણસોના પૈસા. જે ગરીબ આજે વધારે ને વધારે ગરીબ બની રહ્યો છે. કોના કારણે? ભ્રષ્ટ અધિકારીઓ હોય, ભ્રષ્ટ ધારાસભ્યો હોય, ભ્રષ્ટ નેતાઓ, ભ્રષ્ટ પાર્ટી અને એના તમામ ભ્રષ્ટ આગેવાનો, આ તમામના કારણે ગરીબ આજે વધારે ને વધારે ગરીબાઈ ભોગવી રહ્યો છે. તો ખાસ કરીને આજે આ વિડીયો દ્વારા આ ટોલિયા બાપુ કરશનદાસ ભાદરકા એમને કહેવા માગું કે આવનારા સમયમાં જો તમે કોઈ પણ એવી પાર્ટી પકડશો તો તમારા છેડા ફાટી જવાના છે. જનતા કોઈ મૂર્ખ નથી. અગાઉ જે મૂર્ખ બની ગઈ એ બની ગઈ, પણ હવેના સમયની અંદર કોઈ જનતા એવી મૂર્ખ નથી કે તમને ફરીવાર તમારી પસંદગી કરશે અને તમને સારા એવા હોદ્દા ઉપર લાવવાની કોશિશ કરશે. કોઈ જ નહીં કરે. એટલા માટે તમે ભલે રાજીનામું આપ્યું તો ઘર ચાલીને બેસી જાજો અને આવનારા સમયની અંદર તમારા જેવા લુચ્ચા વ્યક્તિઓને જે પણ સ્વીકારશે એ મૂર્ખ માણસ હશે. હા, કદાચ તમે એની એ પાર્ટી જોઈન કરો છો તો તમારું માન સન્માન, તમારી ઇજ્જત જળવાઈ રહેશે. તો મિત્રો, ખાસ આ વિડીયોની અંદર આજે આટલી જ વાત કરવાની હતી. મળીએ આવા કોઈ બીજા વિડીયોની અંદર નવી ચર્ચા સાથે, નવા મુદ્દા સાથે. તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, ઘંટડીનો અવાજ ના આવે છતાં દબાવી લેજો, જેથી મારા વિડીયો તમારા સુધી પહોંચે. તો રજા આપશો. જય ભારત, જય માતાજી.